સૌરાષ્ટ્રની જે પ્રખ્યાત અને શ્રેષ્ઠ સારવાર માટે પ્રખ્યાત છે એવી એમ્સ હોસ્પિટલના નિષ્ણાત ડૉક્ટરોની ટીમ આજે સવારે આઠ વાગ્યાથી ડૉક્ટર we are Godhaniya કોલેજની અંદર આવી અને પોરબંદરના જે દર્દીઓ છે એમનું એમને નિદાન કર્યું હતું. લગભગ બાવીસ જેટલા એમ્સના ડૉક્ટરો આજે આવ્યા હતા. જુદી જુદી ફેકલ્ટીના તમામ ડૉક્ટરો હતા છે, ન્યુરોની ન્યુરોની ફેકલ્ટીને બાદ કરતા, અને અઢાર જેટલો એનો પેરામેડિકલ સ્ટાફ આવ્યો હતો. અને આજે રેકોર્ડ બ્રેક લગભગ બાવીસો ને સિત્તેર જેવા દર્દીઓનું આજે નિદાન કરવામાં આવ્યું છે. એમઆરઆઈ પણ બધાનું જે લોકોને જરૂરી હતું એનું ફ્રી કરી આપ્યું છે, એક્સરે પણ ફ્રી કરી આપ્યા છે અને તમામ દર્દીઓને દવા પણ આપણે ફ્રી ઓફ કોસ્ટ આપી છે. અને આ જ કેમ્પનું આયોજન Indian Red Cross Society Porbandar જિલ્લા બ્રાન્ચ, પાયોનિયર ક્લબ અને ગ્રીન પોરબંદરના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યો હતો. અને આ કાર્યક્રમની અંદર ખાસ વાંકાનેરના મહારાજા અને રાજ્યસભાના સભ્ય કેસરીદેવસિંહ ઝાલા સાહેબે ખૂબ અંગત રસ લઈ અને કેમ્પને સફળ બનાવવા માટે એને જાતે મહેનત કરી હતી અને મોનિટર કર્યું હતું. સાંસદ શ્રી રામભાઈ મોકરિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. આપણા ધારાસભ્ય મોરબી શ્રી અર્જુનભાઈ, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા સહિતના પોરબંદરના તમામ આગેવાનો આ કાર્યક્રમમાં હાજર રહી અને આ દીપાવ્યો હતો. અને દર્દીઓનો અને પોરબંદરનો હવે પછીનો નાતો છે એમ્સ સાથેનો એ ડેવલપ થયો છે. એટલે એમ્સમાં કોઈ પણ દર્દીઓની સારવારની વાત આવે તો ત્યાં આપણને પૂરેપૂરી મદદ મળશે. અને આપણે એવું આયોજન પણ કરવા જઈ રહ્યા છે કે મહિનામાં એક વખત જે ક્રોનિક દર્દીઓ હોય એને એક સાથે જ એમ્સ હોસ્પિટલ રાજકોટની અંદર મોકલી અને એનું બધું નિદાન અને એમની બધી સારવાર અગ્રતાના ધોરણે મળી રહે એ પ્રકારની મારી વાત એમના સુપ્રિન્ટેન્ડન્ટ જોડે થઈ છે ને એ ભવિષ્યનું પ્લાનિંગ કરે છે. અને હવે પછીનો ત્રણ ચાર મહિના પછીનો કેમ્પ છે એ પણ આપણે પોરબંદરમાં ફરી પાછો એમ્સવાળાને લઈ આવશું અને આના કરતાં પણ વધારે ડૉક્ટર લઈ આવી અને આ વખતે જે પ્રમાણે લોકોને લાઇનમાં વધારે ઊભું રહેવું પડ્યું એવું લાઇનમાં ઊભું ન રહેવું પડે એ પ્રકારની વ્યવસ્થા કરવાનું પણ અમે આયોજન કર્યું છે. આયોજનમાં મારી સાથે સહભાગી પ્રવીણભાઈ ખોરાવા, એમની ટીમ, મારા રેડક્રોસની ટીમ, ગ્રીન પોરબંદરની ટીમ, ધર્મેશ પરમારની ટીમ, બધા બધાનો અને પોરબંદરના સ્વયંસેવકોનો, જીમર્સ મેડિકલ કોલેજના ડૉક્ટરોનો, એનો પેરામેડિકલ સ્ટાફ, તમામનો હૃદયપૂર્વક આભાર માનું છું જે આ કેમ્પ સફળ બનાવવામાં અમને મદદ કરી હતી.